આ જે આંતરડું છે તે સેવન્ટી વન પોઈન્ટ એકોતેર પોઈન્ટનું આખું કમ્પ્લીટ બનેલું છે. જિસકા પેટ સફા ઇસકા રોગ દફા, બરાબર? હવે કરવાનું શું છે? આટલો ટુકડો સાફ કરવાનો છે. આપણે હોડીમાં ક્યાંય જતા હોય તો ઓલા મશીન અલગથી મૂકીએ સોમનાથ બધે. હવે હોડી મોટી જબરી હોય, એનું એન્જિન કવડું હોય, પાંચ વડે દાંડિયા મૂકે અને ચાલુ કરે એટલે મળે ભાગ. એમ આપણું એટલું જો સફાઈ થઈ જાય. હવે એટલું સફાઈ કરવા માટે શું કરવું પડશે? એનિમા કરવી પડશે. હવે કોઈને સુગર છે તો સુગરનો જે પોઈન્ટ છે એ ફોર્ટી વન છે, એકતાલીસનો પોઈન્ટ. તો આપણે જે અકુદરતી ભોજન જે ખાઈએ છીએ એ બધું વધારે અહીંયા આવવા મળ્યું. પહેલાં ગામડાની માચર ગામડાની માચર એક ઓઘડભાઈને સુગર ડાયાબિટીસ ચો હોય તો આખું ગામ રોતું કે આપણા ઓઘડ બાપાને ડાયાબિટીસ છો. એને પૂરું બોલતા ન આવડતું બેનોને, પણ બધા ચિંતામાં હતા, કારણ કે એક લોયું ગામ હતું. એટલે હવે આજની તારીખમાં તમે જુઓ તો બે ઘર છોડીને ત્રણ ઘર છોડીને બધા ડાયાબિટીસ, બધાને બધા રોગ છે. આજે ઘરમાં આઠ દસ જણા કે પાંચ જણા હોય તો એમાં એકાદ બે દવા ચાલુ જ હોય, બરાબર છે? એટલે હવે કરવાનું છે એનીમાં કરવાની છે. એનીમાં આમાં પાણી ચડાવો તમે એટલે નેવું દિવસમાં આખો આંતરડું કમ્પ્લીટ. આજ મેં જે કર્યું તો મારો પાંત્રીસ કિલો વજન કાઢી નાખ્યો અને આંતરડામાંથી જે મળ નીકળ્યો છે, મેં પંદર વર્ષ પહેલાં જે કેપ્સ્યુલ પીધેલી ને આ કમર માટે, એની બધી સ્મેલ નીકળી. મારા મિસિસને કીધું, મારા બધા કરાવે છે ને આ બધી સ્મેલ આની કેમ નીકળે? એટલે એ દિવાલોમાં ચોંટી જાય છે. આપણે જે ખાઈએ છીએ એ કચરો રોજિંદો બહાર નીકળી જાય, પણ આપણે એવું છાશ કે આપણે વલોવતા હોય અને જો આપણે નીકળે ને મલાઈ જેવું, એવું અકુદરતી જે છે એ આ બોલ આવે. આપણે જે બોલ આવે ને બાળકોને રમવાની, એવા ડબલ ડબલ બોલ આવે અડધા, અને એની અંદર આપણે જે કાંઈ પ્રભુ જે જોઈએ તે બધું બનાવી લેતા હોય. તો એ જે બોલ છે એમાં આપણે આ ચંદાઈ જાય રોગ આ છે. હવે તમે નેચર ભોજન કરશો, સવારમાં જ્યુસ પીશો તો એનાથી સફાઈ થશે, એની લેશો તો એનાથી સફાઈ થશે. અને સવારનો ઉપવાસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. દસ વાગ્યા સુધી, અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી જે નોકરી કરે છે, ધંધો કરે છે, જ્યારે શીશો ભરતો જાઓ ત્યારે ભૂખ લાગે ત્યારે પી જવાનું છે. પછી સાથે તમે સલાડ લઈ જઈ શકો. સલાડની માટે મિત્રો ચટણીમાં શું બનાવવાનું છે જરાક કહો. ચટણી બનાવવાની ભાઈ, ઓલી બાજુ વીડિયો કરે. ચટણીમાં શું બનાવવાનું છે?
એક તો પહેલાં લીલી ચટણી બનાવવાની, ગ્રીન, એમાં કોથમરી, પાલક, લીંબુ, શિંગદાણાનો ભૂકો, ગોળ અને સિંધો મીઠું ને આદુ આ નાખીને બનાવાય. બીજી છે રાજકોટની ચટણી, એમાં શિંગદાણા, હળદર સેજ, લીલા મરચાં અને લીંબુ, આની રાજકોટની ચટણી બને. પછી ખજૂર આમલીની ચટણી બને, તો એમાં ખજૂર ને ગોળ ને આમલી અને મસાલા, મીઠું, મરચું.
એટલે આ આ બધી ચટણી છે ને તો આપણને ખાવામાં સારું પડશે.
આ ખજૂરની ચટણી.
એટલે માનો તમે ટમેટા અથવા તો કાકડી કા બધું લઈને બેઠા, એમાં બોળતા જાઓ અને ખાતો એટલે સ્વાદ આવે, આપણે પેટ ભરાઈ જાય અને રોગ ન થાય. એટલે સવારનો જે ઉપવાસ છે તો બે કલાક ત્રણ કલાકનો ઉપવાસ થાય, પછી ગ્રીન જ્યુસ પીવાનો છે, સવારમાં એનિમા કરવાની છે. વધારે તમારે રિઝલ્ટ જોશો, મને તમે બોડી સાફ કરવું છે, તમે એમ કે એક મહિના મારે કમ્પ્લીટ કરી નાખો છો, એક મહિનામાં સવારે ઉપવાસ કરવાનો છે, બાર વાગ્યા સુધી કંઈ નાખવો નથી. અને અનુકૂળતા હોય, ઘેરે હોય અથવા તો જ્યાં આપણે કામે જતા હોય ત્યાં એનિમા લેવાની જો સગવડતા હોય તો બપોરે જો સવારે તમે એનિમા લીધી ત્યાંથી મળ પલળશે. બપોરે તમે જો એનિમા કરશો તો મળ પલળેલો છે એ જલ્દી નીકળશે. અને રાત્રે એનિમા, એટલે ત્રણ ટાઈમ એનિમા કરવાની છે. અને આ આ બધી આખી સફાઈ થઈ જશે એટલે શરીરની માટે એક આખું નવું ચૈતન્ય આવશે અને ખરેખર ઈશ્વરની નજીક આપણે જઈએ એવું આપણને લાગવા મળશે. કારણ કે હું બહુ દુઃખી થયો અને આ કર્યા પછી બહુ સુખી થયો. એટલી બધી તકલીફ હતી, આમ આપણો કોઈ મિત્ર હતા, આમ થપ્પો મારવાનું મન થઈ જાય, ઝાડવા ઉપર ચડવાનું મન થઈ જાય, આવું થવા માંડ્યું. એટલે મને એમ થયું કે ખરેખર આમાં ઈશ્વરનો વાસ અને એક સાક્ષાત ક્યાર થયો હોય. જ્યારે સિસ્ટમ નહોતી કરી, આટલું શરીર બધું ભયંકર હતું, ત્યારે આવું લાગતું હતું કે હવે આ શરીર દસ વર્ષથી વધારે કામ નહીં કરે, કારણ કે હતાશ થઈ ગયેલા, કંટાળી ગયેલા, થાકી ગયેલા, શરીરથી થાકી ગયેલા, મન બધી રીતે હરેલી ગયેલા. અને ત્યારે એવું લાગતું હતું હવે દસેક વર્ષ આ શરીર કામ કરશે. નેચરોપેથીની સિસ્ટમ કર્યા પછી અંદરથી એક નવી તાકાત આવી, એક સ્ફૂર્તિ આવી, એક ઉત્સાહ આવ્યો, એક ચેતન આવ્યો. અને હું બધાના દોઢસો વર્ષ કહેતો કે આ શરીર મારું દોઢસો વર્ષ આવશે, તો બધા મારા દાંત કાઢે, હું એના કાઢે, કોઈ ખર્ચો થશે નહીં, પણ અંદરથી એક એવો ભાવ થયો કે આ શરીર જબરજસ્ત ચાલશે. એટલે આ સિસ્ટમ જે છે નીચે છે, એટલે આને સફાઈ કરતાં ત્રણ મહિના લાગે, બે મહિનામાં કરી શકો. એટલું તમે જ્યુસ ઉપર કરો તો એક મહિના જ્યુસ ઉપર કરી લીધું હોય, પહેલાં ગ્રીન જ્યુસ પીવાનું છે. હમણાં આનંદીમાં પાસે ગયા તો અને પેઠાનું જ્યુસ પણ તમને શરૂ કરે, અને દૂધીનું એક કારેલું, બે કાકડી અને ત્રણ ટમેટા. આ બધી પાંદડાની જફામાં ન પડવું તો આ ડિટોક્સ જ્યુસ છે. એક કારેલું, બે કાકડી અને ત્રણ ટમેટા નાખીને પી જવાના, બનાવો. પછી દૂધ, દૂધી હોય તો થોડો ફુદીનો નાખવાનો છે, તુલસીના પાન, આદુનો ટુકડો, આ ત્રણ વસ્તુ તમે નાખીને દૂધીનું પી લો તો આ ડિટોક્સ થઈ ગયું. પછી જમવામાં છે એમાં તમારે એપલ છે, ગાજર છે અને બીટ છે, આ તમારે જમવાનું ગણાશે. અને ત્યાર પછી તમે કોઈ પણ કેળા, ચીકુ, સફર સાંજ સુધી પેટ ભરી ભરીને જેટલું ખાવું એટલું છૂટ છે, ભૂખું રહેવા નથી. સવારે એક બે કલાક તમારે જે ભૂખ્યું રહેવાનું શાંતિ ખાતી જવું પડશે. એટલે સવારે ઉઠ્યા પછી નિર્જળ ઉપવાસ થાય એટલો તો વધારે ફાયદો થશે. અને સવારથી તમે આ ચાલુ કરી દો તો પણ કોઈ ત્યાં નથી, બરાબર છે. નેક્સ્ટ આપણા બધી આપણી જે શક્તિ છે, જીવની શક્તિ, એમાં ખરેખર આપણે માનતા હોય કે આપણા ખોરાક જે છે બર્ગર, પીઝા, પાવ, વડા, ટોસ્ટ, આ બધું, અડદિયા, દૂધપાક, આપણી જે રસોઈ બને છે એમાં આપણે શક્તિ માનતા હોય. અને હું એમાં માનતો. હું જ્યારે જ્યારે જમવા જતો, હો દાદા, જ્યારે જ્યારે જમવા જતો તો કોઈ દી મારી જિંદગીમાં દાળ ભાત નથી ખાધા. એકલી સ્વીટ અને મીઠાઈ સિવાય કોઈ આવવાનું નહીં. અને આ બધું ખાવાથી શરીર બગડ્યું અને આનાથી બહુ તકલીફ થવા માંડી. અને ત્યારે એક લક્ષ્ય એવું હતું કે માણસના જીવનની માલકી બે લક્ષ્ય છે, એક ખાવાનું અને બીજું કામ કરવાનું. એટલે મને એવું લાગતું હતું પહેલાં રીસ પૈસા કમાવાના અને ખાવાનું. આઠ કલાક, દસ કલાક, બાર કલાક, પંદર કલાક, સોળ કલાક, જેટલો સમય ભરી એટલે ભરી ભરી આજે પૈસા ખૂબ કમાયા. કમાયા પછી શરીર બગડ્યું, એટલે બાકીના પછી બધા આમાં નાખ્યા. એટલે પહેલાં મહેનત કરવાની, પછી પૈસામાં નાખવાના. એટલે શરીર શુદ્ધ કરવા માટે આપણી જવાબદારી છે. એટલે જીવની શક્તિ જે છે તે ઊંઘમાં છે. આ સિસ્ટમ કર્યા પછી હમણાં આપણે ભૂખ્યા રહીને વાત કરીએ તો હું પાંચ મિનિટ ભૂખ્યો ન રહું, એને બદલે મેં બધાની પહેલાં ચોવીસ કલાકનો નિર્જળ ઉપવાસ કર્યો. સાંભળજો, ચોવીસ કલાકનો નિર્જળ ઉપવાસ કર્યો, પછી બીજો છત્રીસ કલાકનો કર્યો, છત્રીસ કલાકનો કર્યા પછી બીજો છેતાલીસ કલાકનો કર્યો. અને બે વર્ષ પહેલાં સાતમા મહિનામાં બે વર્ષ પહેલાં મેં પંદર દિવસના નિર્જળા ઉપર કર્યા, એટલે ત્રણસો ને સાઠ કલાક મારું રંધા મશીનનું કામ, લાકડાનું કામ બધું ચાલુ હતું. ગાડી ચલાવવાની, બંનેને બહાર જવાનું, કોઈ તકલીફ નથી. પંદર દિવસના નિર્જળા ઉપવાસ કર્યા પછી હજી બીજા પંદર દિવસના કરવાની ઈચ્છા હતી, પણ ઘરવાળી કહે તમે બીજા પંદર દિવસના કરશો તો હું ભાગી જઈશ. એટલે ફોર્સ ઘેરેથી આવ્યો. હવે આમાં શું થશે, આમનામ તમે નિર્જળા ઉપવાસ કરવા તો નહીં થાય, પણ એનીમાં તમે પાણી ચડાવશો એટલે આ આંતરડામાં જે આપણે પાણી જોવે છે તે તમને એનીમાંથી પાણી મળી જશે, એટલે તમારે પાણીની જરૂર નહીં પડે. અને તમે જેમ નિર્જળા ઉપવાસ કરશો એમ અંદરથી તમને સ્ફૂર્તિ આવશે, અંદરથી આનંદ આવશે અને એક અવલૌકિક જેને કહીએ ને આવું એક લાઈફ બની જશે. એટલે અમે આ પંદર દિવસના નિર્જળા ઉપવાસ કર્યા. હવે બીજું કે પંદર દિવસના નિર્જળા ઉપવાસ તો કર્યા, પણ મને કોઈ એમ કહે કે તારે બે રાત જાગવાનું છે તો હું જાગી શકું? કોઈ મંડપવાળો માણસ હોય અને મંડપની ખૂબ લેતરી ચાલતી હોય, અહીંયા મંડપ નાખ્યા, અહીંયા નાખ્યા, બે દિવસ, બે એક દિવસને બે દિવસ થાય તો ત્રીજે દિવસે એના લો માંડવાના કપડાં, લાકડા બધું પીડ્યું હોય ત્યાં હુઈ જાય. શું કરે? મારે જમવું, આ ખેડૂતમાં આવું છે ને, ખેડૂત મહેનત એટલી બધી કરે ખેતીની માલકી અને એ સાંજે જમતાય પણ નથી, એવા ઘણા લોકો છે. સૂઈ જવા દો ભાઈ. અને સૂઈ ગયા પછી સવારે જે એને કુદરત શક્તિ આપે છે તે અલૌકિક છે. તો શક્તિ ક્યાંથી આવી? ઊંઘમાંથી. એટલે આપણે જે ખાવામાં જે શક્તિ આપણે જો ગણતા હોય તો આપણે ખરેખર ભૂલ છે. એટલે આ જે શક્તિ છે તે ઊંઘમાંથી છે અને વધારે શક્તિ ધ્યાનમાં છે. એટલે ધ્યાન પણ આપણે કરીશું તો આપણે વધારે ફાયદો થાય. હા.
ઉપવાસની જ વાત હાલે છે. તો આનું નામ છે ચુંદડીવાલા મહારાજ પ્રહલાદભાઈ જાની, બરાબર? આપણે લગભગ બધાને ખ્યાલ હશે, તમે યુટ્યુબમાં નાખશો પ્રહલાદભાઈ જાની ચુંદડીવાલા મહારાજ. હવે આ સોળ વર્ષના હતા.
અંબાજી, અંબાજી,
આમ બાબુ આબુ અંબાજી, આપણો જે ગબ્બરનો ડુંગરો છે ને, હવે એક જોગાનો જોગ, હા ગબ્બર, હવે જોગાનો જોગ, અમે ગબ્બરમાં ગયા ને તો અમને સમાચાર મળ્યા કે આ પ્રહલાદભાઈ જાની છે, એનું મંદિર બાજુમાં છે.
અંબાજી. ગબ્બર, ગબ્બરમાં.
એક ઈશ્વરી સંકેત જો, અમને તમને ખબર જ નહોતી અને પૂજા વર્ષોથી કરતા હતા. હવે આ ફોટા રાખીને મેં પંદર દિવસના નિર્જળા ઉપવાસ કર્યા. એટલે સોળ વર્ષના હતા અને ઘરેથી નીકળી ગયા અને છોતેર વર્ષ સુધી, કેટલા વર્ષ? છોતેર વર્ષ સુધી એને જીભ ઉપર એને પાણીનું ટીપું મૂક્યું નથી. ખાલી આપણે કલ્પના જ કરી, આપણે ખાલી કલ્પના કરી કે એનું જે હાડકું છે, એનું જે માંસ છે, એનું જે ચામડું છે, એ એક્ઝેક્ટલી આપણું જેવું છે એક્ઝેક્ટ. કારણ કે એને ઈશ્વરે ભગવાન માણસનો અવતાર આપ્યો, એવો જ આપણને આપ્યો છે. બીજા નંબરની વાત કે મોદી આપણા માયલો જ છે, તો આજે એની કેટલી શક્તિ, આજે વિશ્વમાં તે ડંકો માર્યો. એટલે આવા બધા પુરુષો ભારત ભૂમિમાં શક્ય છે, બીજા દેશોમાં શક્ય. કારણ કે રામ કૃષ્ણ દસ દસ અવતારો અહીંયા થયા, સાધુ સંતો ઋષિમુનિની આ ભૂમિ છે, એટલે પવિત્ર ભૂમિ છે. એટલે આપણું જીવન પણ એક જો પવિત્ર થાય અને દુનિયા છોડી જ્યારે ભગવાન પાસે જશું તો ભગવાન પણ ખુશ થશે. આવું ઉશંતિ છે, રમંતી છે, આનંદમય જીવન જો જીવશું તો ભગવાન પણ ખુશ થશે. સામાન્ય રીતે માનો કોઈ બાળક જન્મ્યું છે, તો આજે બાળક જન્મ્યું હોય તો કેવું સરસ મજાનું હોય, મસ્ત મજાનું ગલગોટી ચૂમી લેવાનું મન થાય. પણ જ્યારે માણસનું મૃત્યુ થાય ત્યારે કેવો થઈ ગયો હોય? શમશાનમાંથી બબે કિલો તો લોઢા નીકળે, ક્યાંક અહીંયા પ્લેટું મારી હોય, અહીંયા મારી હોય, સોખટા મારી બેહાર આવે. એટલે આપણે શરીરનો સત્યાનાશ કર્યો. ચોરાસી લાખ યોનીમાં પ્રભુએ આપણને મનુષ્યનો અવતાર આપ્યો. નહમ પશુ નહમ પક્ષી મનુષ્ય. એટલે આપણે અંદર વિચારવાનું કે હું ખરેખર માણસ છું. પણ આ બધું શેનાથી થયું કે આપણું ભોજન પરિવર્તન. જો ભોજન પાછું ભગવાને ગીતામાં કીધું પત્રમ પુષ્પમ ફલમ, તો આ ભોજન જો આપણે કરવા માંડીએ તો તમારે જે શક્તિ જોઈએ એ બધી મળે. કારણ કે માણસ ભગવાનનું ડાયરેક્ટ સંતાન છે. તમારે જે શક્તિ જોઈએ, જે સાધના બધી આમાં છે. એટલે બીજું આ કાંઈ કરવાનું નથી, ખાલી ભોજન પરિવર્તન કરવાનું છે. લાસ્ટ બિલ્ડિંગ જે છે, કોન્ટ્રાક્ટર કોઈ બિલ્ડિંગ બનાવતો તો પાંચ વર્ષ દસ વર્ષ જે એનું જે માળખું હોય પ્રમાણે એનો ટાઈમ લાગે. માણસનું આપણું જે બિલ્ડિંગ છે તે બનતા સોળથી વીસ વર્ષની આજુબાજુમાં કમ્પ્લીટ થઈ જાય. નાનું એવું બાળક હોય, હાવ નાનું એવું, બરાબર, એટલે એ ધીરે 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 એનો ગ્રોથ થાય તો મોટો થતો જાય, પછી વીસ એકવીસ વર્ષે એનું વધવાનું બંધ થઈ જાય. એટલે કુદરતની કલા જો હવે જો પંદર સોળ વર્ષ સુધી પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ થઈ ગયો હોય તો હોળ દુ બત્રીસ વર્ષે કેટલો થાય? તમે આમ ગણતરી કરો, બત્રીસ દુ ચોસઠ વર્ષે કેટલો થાય, ક્યાં પહોંચે? એટલે ખરેખર આ કુદરતની એક જે કલા છે અને જરૂર ભગવાનને છે. મેન વાત તમને એ કરું કે આપણને જીવાડવાની ગરજ ભગવાનને છે. કોને છે? આપણું જીવન ચલાવવાનું, આપણું હૃદય ચલાવવાનું, આપણે ગમે એવું નાખીએ તો ભગવાન બધું ચલાવે છે. પેટ્રોલની ગાડી છે એમાં ડીઝલ નાખીએ તો શું થાય? કેરોસીન નાખીએ તો શું થાય? હાલે જ નહીં, કોઈ વસ્તુ હાલતી નથી. આ એક જ વસ્તુ એવી છે કે ભગવાનનો એટલે આપણી માનો આપણી ઉપર પ્રેમ છે, અને બહુ અંદર જ્યારે વધી જાય છે ત્યારે પછી ધક્કા ગાંઠી આપણે આપીએ છીએ. એટલે અમારી એક અંતરની ભાવના એવી છે, મારી મિસિસને બહુ એક આગ્રહ છે કે એક ઘરની માંથી એક હરેક સાચા અર્થમાં માં માં અન્નપૂર્ણા જો તૈયાર થાય તો આખું ફેમિલી છે, કારણ કે રસોડા એના હાથમાં છે. હવે એ જો તૈયાર થાય, મારે ગામડામાં એક માડી હતા, એક ખાલી મજાક કરું, ગામડામાં માડી હતા, તો એ શું કરે, એના ઘરમાં કાંઈ વેસ્ટ ન જવા દે, ઓલી ચા ભૂકી નીકળે ને છોકરાને બધાને બેહારી દે અને બધાને થોડી થોડી ચા ભૂકી આપી દે, લ્યો પ્રસાદ છે, લ્યો પ્રસાદ છે. એટલે બહેનો જે કરી શકે ભાઈ નહીં કરી શકે. એટલે સાચા અર્થમાં માં અન્નપૂર્ણા જો ઘરમાં તૈયાર થઈ જાય તો રોગ બધા નીકળી જાય. એટલે આપણું જે શરીરનું જે ગ્રોથ છે તે એકવીસ બાવીસ વર્ષે પૂરું થઈ જાય, અને ત્યાર પછી જો આપણે વધારાનું જો નાખશું તો આપણને રિઝલ્ટ નહીં મળે. મારા બાપ બિલ્ડિંગ આપણું કમ્પ્લીટ થઈ જાય, બધા રહેવા આવી જાય, અને તમે કહો ભાઈ પંદર વીસ ગાડી છે કચરામાં બધામાં નાખવા પડે તો રહેવાવાળા ભાગી જાય. શું થાય? રહેવાવાળા ભાગી જાય. રામ બોલો ભાઈ રામ. એટલે આપણા સાધુ સંતો ઋષિમુનિઓ આપણા કવિઓ બધા બહુ સરસ વર્ણન કર્યું અને પોતાનું હાડકાનું ખાતર લોહીનું પાણી કર્યું. ભારતીય સંસ્કૃતિની માટે એટલા બધા ઋષિમુનિઓ થઈ ગયા. ચરક ઋષિથી માંડીને પાણીની ઋષિ સુધી, ચરક ઋષિથી માંડીને પાણીની ઋષિ સુધી આ લોકોએ આયુર્વેદમાં સુરત બાપાને બધી ખબર છે એટલી મહેનત કરી છે કે હાડકાનું ખાતર અને લોહીનું પાણી આપણી માટે બનાવી નાખ્યું. ત્યારે આ સરસ મજાનો આ પંખા નીચે કેટલા લોકોની મહેનત. એટલે આપણે બધાને રોજ thank you કહેવું જોઈએ, રોજ બધાને આભાર માનવો જોઈએ. કેટલા ઋષિમુનિઓ આ આ બધા પાંદડા ચાખ્યા ને કોકે ફળ ચાખ્યું, એમાં કેટલા ઋષિમુનિઓ મરી ગયા. આપણે અમે આ ગયા હતા હિમાચલ પ્રદેશ, તો પછી ડુંગરામાં ફરવા ગયા, ડુંગરામાં ફરવા ગયા તે પાંદડું મોઢામાં એવું કડવું લાગ્યું અમને. અમારી સાથે ઓલા ભાઈ હતા ને એ કે ભાઈ કોઈ પણ પાંદડા મોઢામાં નાખતા ને નકર તમને ઉપાધિ થઈ જશે, અને છુએ એવું હતું, કારણ કે બહુ કડવું. એટલે આપણા ઋષિમુનિએ આ ભારત ભૂમિ માટે કેટલો પ્રયત્ન કર્યો, આપણા પોતાના માટે કેટલો પ્રયત્ન કર્યો. એટલે હવે આપણે જ્યારે દુનિયા છોડીને જઈશું તો આપણે સાથે શું લઈ જવાનું છે? ઓલા કવિ બહુ સરસ કીધું, ધનાની ભૂમિ પશુઆષ્ટ ગોષ્ઠે ભાર્યા ગોદવારે જન સંસારે બે સીતા પરલોક માર્ગે કર્મનું ગોબર શીખી જીવો. તારું જે ધન છે તો તારું ધન ધનાની ભૂમિ આપણે ગામડામાં કે પેલા પેટલી બનાવતા, આ લોકો ધન ઘરેણા બધું રાખતા, એ માથે પછી આપણે લગા પૈસાને ગોઠવીને બધું રાખી દે. ધનાની ભૂમિ. આપણે જ્યારે દુનિયા છોડીને જઈશું ત્યારે જીવ ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, આખી જિંદગી મહેનત કર્યું છે, ટાઈટ તડકો ઓવર ટાઈમ ખૂબ મહેનત કરી છે ખેતી, આ ધન તો થોડુંક સાથે લઈ જાય તો ભગવાન ના પડે. ધનાની ભૂમિ, તારું ધન ભૂમિમાં રહેશે. તો શહેરવાળા કે અમારું ધન? એ કે તમારું ધન તમારી બેંકમાં રહેશે, બાકીનું ઘરેણું છે તમારું લોકરમાં રહેશે, પણ તમારી સાથે આવવાનું નથી. ધનાની ભૂમિ પશુવાષ્ટ ગોષ્ઠી. પછી ભગવાને જીવે પ્રાર્થના કરી, હે પ્રભુ, હે ઈશ્વર, કે આ ગાય છે મારી, આ ભેંસ છે, અને મેં બહુ સાચવી છે, બહુ પાળી છે, એને મારે પ્રેમ છે, એને ખૂબ જમાવી બહુ સાચવીને રાખી છે, એકાદ ગાય ભેંસ સાથે લઈ જાવ. તો ભગવાને ના પાડી. ધનાની ભૂમિ પશુવાષ્ટ ગોષ્ઠી, તારા જે પશુ છે તે તારી ગમાણમાં રહેશે. તો શહેરવાળા કે અમારે હીરો હોન્ડા અને ફોર વ્હીલ ગાડી, એ કે એ તમારે ક્યાં રહેશે? પાર્કિંગમાં. એ પણ તમારી સાથે આવવાના નથી. ધનાની ભૂમિ પશુવાષ્ટ ભાર્યાગ્રહ દ્વારા જીવ ભગવાને બહુ પ્રાર્થના કરી કે જે પત્ની સાથે એંસી વર્ષ નેવું વર્ષ સાથે રહ્યો હશે, હારે હર્યા ફર્યા, ખાધું પીધું, એકબીજાના દુઃખ નથી પડવા દીધું, એકબીજાના કરતા વચન નથી બોલ્યા અને આટલા ભાવથી પ્રેમથી રહ્યા છે, તો એ ભગવાન મારી પત્ની સાથે લઈ જાવ છે. ત્યારે ભગવાને કીધું ભાર્યા ગ્રહ દ્વારા, ઘરના દ્વાર સુધી આવશે, ત્યાંથી વધારે આગળ આવી શકશે નહીં. ધનાની ભૂમિ પશુવાષ્ટ ગોષ્ઠી ભાર્યાગ્રહ દેહ સીતાય, શરીર જે છે તેને બહુ સાચવું છે, દવા ટાઈમસર લીધી છે, બહુ ખાવા પીવા બહુ પરેજી રાખી છે, સરસ મજાના પટિયા પાડ્યા છે, સિંદૂર લગાડ્યો છે, બધું બહુ કર્યું, બહુ સાચું છે, બહુ રાખ્યું, અત્તર બત્તર લગાવ્યું, ખૂબ શણગાર્યું છે. એક કામ કર પ્રભુ, આ શરીરને સાથે લઈ જવા દે. તો કીધું તારો દેહ સીતાયમ, તો સાથે શું આવવાનું છે? કર્મનું ગોગચ્છતિ જીવ. ધનાની ભૂમિ પશુવાષ્ટ ગોષ્ઠી ભાર્યાગ્રહ દ્વારે જન સંસારની દેહ સીતા પરલોક માર્ગે કર્મનું ગોગચ્છતિ જીવ. આપણી સાથે આપણું કર્મ આવવાનું છે, પણ કર્મ કરવામાં જો નેચર સિસ્ટમ નહીં કરીએ તો આપણને ખરેખર સમજણ પડશે નહીં. આજે મારો લાકડાનો ધંધો હતો, તો અમે જ્યારે લાકડા વેરીએ તો માટી મોટા કીડા નીકળે, તમને ખ્યાલ હોય તો લાકડામાં ઓલા ઘણ અમે કરતા મોટા ઓલા, અને એ મશીનમાં અમે કાપીને તો કપાઈ જાય. પછી અમે શું વિચારીએ કે આને હારે આપણા લાકડા બગડ્યા, આનો જીવ નીકળી ગયો, એકના બે ફાડા થઈ ગયા, આવું કોઈ વિચાર જ નહોતો હોય. પછી આને અમે હળીથી બહાર બે બે કટકા હોય ને એને બહાર નાખીએ અમે, અને બહાર નાખ્યા પછી કીડીનું મોટું ટોળું આવે અને ઓલા આમ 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 હવળતા હોય અને કીડીઓ એને લઈ જાય. ત્યારે અમે શું કહીએ કે આ સારું સારું થયું જે થયું, આવું અમને એક વિચાર આવતો. નેચરોપેથીની સિસ્ટમ કર્યા પછી અમને આમ લાગે કે આ લાકડામાં આવું ઘણ ને બધું છે, તો અમે વારતા જ નથી. અને ત્યારથી એક નક્કી કર્યું છે કે જિંદગીમાં હવે આ લાકડાનું કામ મારું બાપનું છે તો આ મારે કરવું નથી. ત્યારથી ધંધો બંધ કર્યો. બીજા નંબરમાં કે આજે ઓલું મચ્છરદાનીનું રેકેટ આવે ને, તો અમારા ઘરમાં હું ત્રણ રાખું, પછી જ્યાં હોય ત્યાં મચ્છરની ફટાકી બોલાવી દઉં, રસોડામાં માળિયામાં જ્યાં હોય, કારણ કે રાત્રે આપણે ઊંઘ હરખી આવી જાય. હવે અહિંસા પરમો ધર્મ, એની માટે બધું આવી જશે. અહિંસા.